જિજ્ઞા, ઓ જિજ્ઞા, અરે લાવને મારી ગ્રીન ટી.
અરે શેઠાણી બા, ગ્રીન ટી તો ઘરમાં પૂરી થઈ ગઈ છે.
હમ. લે, તો તમે લોકો શું ધ્યાન રાખો છો? તને ખબર છે ને કે મારે ગ્રીન ટી પીવી જ પડે અને હું પીવો જ છું.
મેં છે ને મોટા શેઠાણીને કીધું તું પણ કે ગ્રીન ટી ખલાસ થઈ ગઈ છે, નાના શેઠાણી બાને પીવી હોય ને તો તમે પૈસા આપજો તો હું લઈ આવે, પણ એને પૈસા ન આપ્યા. એટલે પછી
બની જ ના શકે, ખોટું ના બોલશો તમે લોકો.
એટલે એ કામમાં હતા ને ભૂલી ગયા, એટલે એને પૈસા ન આપ્યા.
હા તો ઠીક છે, ભૂલી ગયા હશે તો તારે યાદ કરાવાય ને.
પણ હું પણ પછી કામમાં હતી ને હંધાઈ, ઓલા અશોકભાઈ તો છે નહીં, અને મારા ઘરવાળા બિચારા ઉપર કામ કરતા હતા અને હું નીચે કામ કરતી હતી હંધોય. અને તમને ખબર છે મશીન આપણું ખરાબ થઈ ગયું તો કેટલા બધી કપડાં પડ્યા હતા ધોવાના, તો હું કપડાં ધોતી હતી.
કઈ નહીં, હવે આજ તો ગ્રીન ટી વગર રહેવું પડશે ને મારે. કઈ નહીં, આજે લઈ આવજો હો પણ તમે લોકો.
હા હા છે ને ભૂલ્યા વગર રાજુને કહીને તો લઈ આવી છે હંધુ.
હા હા, એ રાજુ ક્યાં છે?
એ ઉપર કામ કરે છે મેળામાં.
બરાબર.
હું શું કહેતી હતી, તમે બહુ મસ્તીના દેખાવ છો હો,
હા હા,
મને તમારે જેવા કરી દેવો રૂપાળા રૂપાળા મસ્તીની.
મારા જેવું થઈને તારે શું કરવું? આ ઘરના કામ કરશે કે પછી?
હા મને
આ તો એકચ્યુઅલી હું બોર્ન બ્યુટી છું તો.
હા તમારા વાળે કેવા મસ્તીના છે, મને બહુ ગમે આવા વાળ. ફસો ને મને તો કોઈ આવા વાળે નથી કરાવી દેતું.
બસ બસ, હવે બહુ વખાણ ના કરીશ ખોટા ખોટા.
લે હું તો સાચા જ વખાણ કરું છું, ખોટા વખાણ કરીને મારે તમારા ક્યાં જાવું? તમારા જેઠાણી હાવ કેવા દેખાય છે, એ કેવા છે ને તમે કેવા છો કા?
એ હેલો, મારા જેઠાણી વિશે કંઈ નહીં બોલવાનું, એ બહુ સરસ છે.
અરે ના, એટલે હું તો એમ કહું શેઠાણી બા કે એ જાડા છે, બાકી એ તમારી જેમ હારા જ છે, પણ બોડીમાં તમારી જેવા હોત ને તો એ પણ હારા લાગત ને દેખાવમાં, હું એમ કહું છું, બીજું કાંઈ નથી કહેતી.
પણ સાચું કહું ને તો મારા જેઠાણી છે ને, જે બોડીમાં છે ને એ જ મસ્ત લાગે છે. કેવા સરસ લાગે ને, ગોલું મોલું ક્યુટ ક્યુટ.
એવું નથી, બહુ જાડા હોય ને તો પછી ખબર છે તમને ઉનાળામાં છે ને આ ગરમી કેવી પડે, અને ગરમી થાય ને તો પછી છાતીમાં દુખાવો ઉપડી જાય ને હેટેક ને એવું બધું આવી જાય. હું તો એટલે કહું છું, બાકી મને શું છે, તમારે મારી વાતને માનવી હોય તો માનો, ન માનો તોય કાંઈ નહીં. હું તો હારા હાટું કહું છું કે એ જાડા છે ને પતલા થાય તો વધારે સારું.
એ વાત તો તારી સાચી.
હું
હા પણ હવે કાલથી તું છે ને એમને પણ ગ્રીન ટી પીવડાવજે હો.
એને ગ્રીન ટી નહીં, એને કહો ને કે સવારમાં 6 વાગ્યામાં ઉઠીને હાલવા વહી જાય તો એનું શરીર ઓછું થઈ જાય, અને ગ્રીન ટી પીવે અને ગરમ પાણી આખો દી પીવે ને તો એ સારું. એ તો આખો દી ફ્રીજનું જ પાણી પીતા હોય. હું તો આ ઘરની સભ્ય છું ને, એટલે કામવાળા સભ્ય જ કહેવાય ને આ ઘરના, એટલે મને હંધાઈનું પેટમાં બળે એટલે તમને સારી સલાહ આપું છું. જેઠાણી બા, તમે હાડી બહુ સારી પહેરી છે હો, છે ને તમારી પાસે જૂની સાડી હોય ને તો તમે મને આપજો, હું પહેરી લઈ. હું એવું અભિમાન નથી કરતી. મને કોઈ ઉતરેલા સારા કપડાં આપે ને તો હું પહેરી લઉં. અને તમે છે ને મને અમારા હોય ને એવું જ લાગો, એટલે હું તમને કહું છું.
તો વાંધો નહીં, આપીશ ને. અને મારી પાસે ચાર ચાર કબાટ ભરીને કપડાં છે, તને ખબર છે? અને કેટલા કપડાં એવા છે જે હું પહેરતી જ નથી.
તો તમારી પાસે કપડાં દાગીનો ને હંધુય હશે ને કા?
હા, મારી પાસે તો બહુ દાગીના છે. હું તને બતાવીશ એક દિવસ બધું જ.
હા, તમે છે ને દાગીના બતાવજો હંધાય, મારે જોવા.
હા હા,
મેં તો કોઈ દી દાગીના જોયા નથી. મારી પાસે જો ખાલી આ છે ને એક જ છે, ખાય નથી.
બસ, વાંધો નહીં, હું તને બધુંય બતાવીશ.
હા,
અને બીજું, મારી પાસે જે સાડીઓ છે ને, અરે તું ગાંડી થઈ જશે એટલી સાડીઓ છે.
ના તો મને ના બતાવતા, હું ગાંડી થઈ જાય તો આ ઘરમાં કામ કોણ કરશે? હું ગાંડી, પછી તમે બધા મને પાગલખાના મૂક્યા હો તો, અને બધા મને ગાંડી ગાંડી કરશો પછી તમે.
અરે એવું નથી કહેતી, એટલે તું જોઈને તને એમ થશે કે આટલી બધી સાડીઓ તે જિંદગીમાં ના જોઈ હોય. હું તને સાડી બતાવીશ, પછી મારી પાસે જે દાગીના છે એ બતાવીશ.
તો તમારે
અને મારી પાસે ચપ્પલનું તો છે ને આખું મોટું એક ખાનું ભરેલું છે. હવે આવડા મોટો બંગલો છે અમારે, તો પછી એ બધી વસ્તુ માટે તો અમારે અલગ જ રૂમ હોય ને.
ચપ્પલ ન જોવા, ખાલી દાગીનો બતાવજો ને મને. મને દાગીનો જોવો બહુ ગમે એટલે.
તને દાગીનામાં બહુ ઇન્ટરેસ્ટ લાગે છે?
મારી પાસે દાગીના નથી ને, તમે કોઈ દી દાગીના જોયા જ નથી એટલે. આમ જો તમે છે ને મને મારા હોય ને એવું જ લાગો છો એટલે તમને કહું. બાકી હું કોઈ દી કોઈને ઘેરે એમ નથી કહેતી કે તમારા ઘરમાં સમસી હારી છે કે તમારા ઘરમાં પડદા હારા છે કે સોફા હારા છે.
હા, તે વાંધો નહીં, હું બતાવીશ.
હા, અને હાડીઓ ને દાગીના બેય બતાવશો, ક્યાં રાખો ને એ પણ બતાવશો.
હા
એટલે હું સોર બોર આવે ને તો વાંધો નહીં, હું ત્યાં હંધુય ધ્યાન રાખી તમારું એ.
હા હા, પણ ધ્યાન રાખજો, તને બતાવીશ પછી સાહેબ તારે જ ધ્યાન રાખવાનું છે. આ ઘર તમારા ભરોસે મૂક્યું છે અમે લોકોએ.
હા, એટલે તમને હું કહું છું. અને અત્યારે હું જમવાનું છે તમે મને કયો તો એ રસોઈ હું બનાવી નાખું તમારા હાટું.
તો એવું કે ને, મોટા ભાભીને પૂછી લે ને.
હા, તો એને પૂછે.
હો ને.
અને હજી એકવાર તમે બહુ સારા લાગો છો, કોઈની નજર ન લાગે તમને. થુ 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 થુ. મારા દાદીમાં છે ને એમ મારી નજર ઉતારતા.
અચ્છા,
હા, તો હું હવે પૂછી આવું મોટા શેઠાણીને કે એને હું જમવું છે ને એ.
હા તો ભલે. હારું, હા ભલે જા. ઓહો.
હા, આમ કહું છું કેટલા દિવસથી કે મને સોનાના પાટલા કરાવી દો, ખબર નહીં ક્યારે કરાવી દેશે.
લે, દાગીનાનો તમને બહુ શોખ લાગે કા?
હા, પણ તારે શું છે દાગીના હારે?
સો મને છે ને દાગીના હારે કાંઈ છે નહીં. હા, તો તમે કયો છો ને શેઠાણી બા, એટલે હું તમને પૂછું છું કે હોનાનો તમને બહુ શોખ લાગે એમ, બીજું કંઈ નથી કહેતી.
હા,
પગ દુખતા છે ને તમને કા?
આ બહુ દુખે છે.
હા, એટલે જ દબાવા આવી. તમારું શરીર એવું બધી છે ને એટલે વજન તમારો હંધો હોય પગ ઉપર આવે ને એટલે તમને પગ દબાઈ દઉં છું હું.
હા.
અને હું કહેતી હતી કે અત્યારે હું રસોઈ બનાવી છે, હું તમને રસોઈનું પૂછવા આવી હતી, પણ આ તમે બોલતા હતા ને હું સાંભળી ગઈ એટલે મેં તમને હોકારો દીધો.
હા, બરાબર છે. પણ રસોઈનું તો મારી દેરાણી નેહાને પૂછી લે, એ હંધુય કહી દે હું બનાવું ને હું ન બનાવું. એને ખબર હોય, એ જ મેનુ બનાવે અમારા ઘરમાં. એને તો છે ને મેં પહેલેથી જ મારી નાની બેનની જેમ સાચવી છે. એ કે અમને બધું ભાવે. એના આવ્યા પછી તો છે ને અમારા ઘરમાં રોનક રોનક વધી ગઈ છે.
હા, ખોટા વખાણ કરો. હું પેલા એને જ પૂછવા ગઈ હતી નાના શેઠાણીને, પણ એ તો એના ફોનમાં એટલા બધા મશગુલ હતા કે મને હરખો જવાબ એ ન આપ્યો અને કીધું કે હું કાંઈ ઘરમાં કામ વાળી છું કે તમે મને હંધુય પૂછો છો? જાઓ મારા જેઠાણીને જઈને પૂછો, એને બધી ખબર હોય, ઘરનું કામ બધું ઈ કરે, ઈ સંભાળે. એટલે હું તો હા, એટલે હું તમારી પાસે આવી.
એવું બોલી?
અને છે ને તમારું શરીર જાડું છે ને તો એ તમને મોટી મોટી કરતા હતા અને જાડી જાડી કોકની હારે ફોનમાં વાત કરતા હતા કે અમારા ઘરમાં જાડી છે ને એ આખો દી એમને એમ પડી હોય. તો શેઠાણી બા, હા ઘરમાં તો જાડા તમે એક જ છો.
બરાબર, એટલે ચૂપકે ચૂપકે અમારા ઘરમાં કોણ શું વાત કરે છે એ સાંભળવા આવી છે એમ ને?
ના, હું તો ત્યાં રસોઈનું પૂછવા ગઈ હતી એને.
હા હા, તે પણ આ બધી વાતો સાંભળવાની ક્યાં જરૂર હતી?
હા,
આ અમારો અશોક આટલા વર્ષોથી છે, કોઈ દી કોઈની વાત ન સાંભળી.
એવું નથી, હું કામ કરતી હતી ને તો ત્યાં સંભળાણું મને, એટલે હું ત્યાં સાંભળી ગઈ. હું કઈ સાંભળવા નથી ગઈ ના હો, હું તો છે ને આ ઘરમાં કામ કરવા આવી છું અને મારે તમારા હંધાઈને દિલમાં રહેવું છે, એટલે હું એવું ના કરું. આ તો તમે મને હારા લાગ્યા ને એટલે મેં તમને હાચી વાત કરી. માનવું હોય તો માનો, ન માનો તમારી ઈચ્છાની વાત છે. હા તો મને તમારા ઉપર દયા આવી ને એટલે હું તમને કહું છું.
મારા પર દયા ખાવાની જરૂર નથી, અમે તમારી પર દયા ખાઈએ છીએ ને. સલાહ આપતી. હા
હું સલાહ નથી આપતી, મેં તો સાચું કીધું. કાંઈ નહીં, પણ તમને મારી વાત ઉપર છે ને ભરોસો નહીં આવે. તમે જ્યારે તમારા કાને સાંભળશો ને ત્યારે તમને ભરોસો આવે. તમે પૂછી લેજો શેઠાણી બાને કે જીજ્ઞા તમને રસોઈનું પૂછવા આવી હતી કે નહીં, જો હું ખોટું બોલતી હોય તો.
હા, તે પણ રસોઈનું પૂછ્યું હશે, પણ મારી દેરાણી મારા વિશે એવું કાંઈ ના બોલે, મને વિશ્વાસ છે. હા, નેહા તો મારી નેહા છે, એ મારી દેરાણી નહીં, મારી બેન છે, સગી બેન કરતા એ વિશેષ છે.
હવે તો એ કેમ તમારે એવું બોલતા હતા? પાસે એવું બોલતા હતા કે મારી જેઠાણીને તો હરખી હાડી પહેરતાય નથી આવડતી, એ ક્યારેક ક્યારેક તો શેડા ઓયટા વગરની હાડી પહેરી લે છે અને એને મેકઅપ કરતાય નથી આવડતી, એવું બોલતા હતા. અને કહેતા હતા કે હું તો જો કેવા હારા છૂટા વાળ રાખીને ફરું. એ તો મને એવું કહેતા હતા કે તું છે ને તું આ વાત સાંભળી ગઈ ને તો કોઈને કહેતી નહીં, હું તને હારી હારી હાડીઓ આપી, જો તું કોઈને આ વાત નહીં કર ને તો મને છે ને લાલચ નથી જોતી, લાલચ બુરી બલા છે. તમને કહેવાય છે જે ઘરમાં ખાધું હોય ને એ ઘરમાં આપણે ના થૂકાય, એટલે હું તમને સાચું કહું છું હંધુય.
હા હા, તને તો બહુ બહુ ખબર પડે છે. અને તું તો આમ પેલું કહેવાય ને કે અમારા માટે જીગર જાન જેટલું તારા દિલના દરિયાની અંદર જેટલું પણ છે એ બધું ઠાલવી રહી છે. વાંધો નહીં, હા, મારું પેટમાં બળે છે ને તો બાળ, પણ સાંભળી લે, હવેથી છે ને ઘરની અંદર સવારના દાળ ભાત શાક રોટલી જ બનશે. પછી રાત્રે જે બનાવવું હશે ને એ પછી હું તને નક્કી કરીને કહી દઈશ. અને શાક સરગવાનું બનાવજે.
સરગવાનું એક જ બનાવું કે બે શાક બનાવવા છે?
સરગવાનું જ બનાવવાનું છે.
પેલું રસાવાળું બનાવવું છે ને લોટનું કે સાદું બનાવવું છે?
એક કામ કર, બેવ બનાવજે હો.
બે બનાવું ને?
હા.
હું બે શાક મસ્તીના બનાવે. એમાં છે ને કઢીવાળું શાક બનાવે ને તો તમને બહુ ભાવશે.
હે?
હા, તમે મને પાછું કહો કે શીખું એ શાક પાછું સાંજે બનાવીને એવું સારું હું શાક બનાવું. પગ દુખે તો હજી હરખા વધારે દબાઈ દઉં પગ.
હા હા, દુખે તો બહુ છે, પણ તારે રસોઈ કરવામાં મોડું થાય ને.
હા, તો લ્યો ને આમ રાખ. અરે હું ફટાફટ રસોઈ બનાવી નાખાય, એને તમે ઉપાધિ ના કરો. પણ છે ને તમે બહુ સારા છો, તમારો સ્વભાવ એ કેવો સારો છે, તમારો જીવ એ મોટો છે, એટલે મને તમારી ઉપર બહુ દયા આવે. બાકી તમારા દેરાણી તો તમારું કેવું ખરાબ બોલતા હતા, મારો તો જીવ બળતો હતો. પણ હું કેવું, હું તો આ ઘરની કામવાળી એટલે કોઈને કાંઈ કહી નથી શકતી, મારે સાનું મનું સાંભળી લેવું પડ્યું. હા તો હુઈ ગયા નાકોડા ઢળે ભારે નીંદર આની તો. કોઈરા કોણ પગ દબાવે? તો હારો લગાડવા દબાવી દીધું. રસોઈ કરી નાખું ફટાફટ.
હા, 11 તારીખે જશું.
હા હા હા
કોણ કોણ છે?
હા
ઓહ અશોક,
હા, કેમ છે ગોવિંદભાઈ?
સારું ચાલ પછી ફોન કરો. અમારે ખાસ માણસ આવ્યો છે સોસાયટીનો. હું આ ઘણા દિવસ પછી આવ્યો, ક્યાં ગયો તો?
અરે મારા કાકાની છોકરીના લગ્ન હતા ને એટલે ગયો તો, પણ બહુ મજા આવી ગઈ હો.
હમ હમ. એવું છે? તો તારા ઘરે તો કોઈ બીજા નોકર આવી ગયા ને તું જ્યાં કામ કરે છે ત્યાં?
હા, આવી હા ઈ રાખ્યા છે, હવે એને રજા આપી દે. તમને તો ખબર છે ને હું અહીંયા કેટલા સમયથી નોકરી કરું છું.
એવું છે.
હા.
પણ આ બહુ ધ્યાન રાખે છે તારા શેઠ લોકોનું.
હે?
હા, હું બાજુમાં હોઉં એટલે જોતો હું આ પરેશભાઈને વાત કરતા હોય કે આ બે નોકર આવ્યા છે, અશોક કરતા સારા છે.
અરે તો તો બહુ જ સારું. મારે જો આ વાતની જ ઉપાધિ હતી કે એણે ઘરને તો હરખું હાંસવું હોય છે ને.
હા, પણ એને વધારે હાસવું હોય તો પછી તારે તકલીફ પડી જાય ને.
મારે શું તકલીફ પડે?
એ બે જણા છે તો ઘરમાં ત્રણ ત્રણ નોકર કોણ રાખે?
હા, એ વાત હાચી, પણ મને તો મારા શેઠ ઉપર છે ને ભરોસો છે, મને કાંઈ એમ રજા ન આપી દે.
હમ.
તમને ખબર છે ને?
સાચી વાત છે.
હે,
બાકી તારા લગ્ન થઈ ગયા બાકી છે?
મારા ક્યાં લગ્ન થયા છે.
તો હું કહું છું, એ ઓલાની બેન જ છે ને, તો તારું ગોઠવી નાખ ને.
હા હા, કેવી વાત કરો છો? આ કામ કરવા આવ્યા છે એની હારે કયો છો?
તુંય કામ કરે છે ને ઈ કામ કરે છે, બંને હરખા છો ને. જો તારું ઘર બંધાઈ જાય તો હું તો જો ગામને સાચી સલાહ આપું, માનો તો ઠીક છે, બરાબર, ના માનો તો
અરે ઈ બે છે, બે.
ઘર ધણી છે.
તઈ
એટલે મન તો ભાઈ બેન લાગતા હતા.
ના ના, હવે ઈ જરી કામ છે, સમજ્યા?
એવું છે.
હા,
મને થોડું આમ લાગ્યું એટલે જ મેં કીધું ભાઈ બેન હશે.
એને રે રે આમ રહેણી કહેણી એવી ને એટલે તમને એવું લાગતું હોય છે.
એવું સારું. હાલ ચાલ, હવે આ તડકો બહુ છે, હું તડકા મરી જાય.
તઈ તડકો, અરે દેહમાં તો વાત જવા જો એટલો તડકો પડે છે.
તને તો પ્રેક્ટિસ છે ગામડાવાળાને.
ઓલો સંપત ને ઓળખો ને, એકવાર અહીં નહોતો આવ્યો, એ તો હજી ત્યાં રોકાણો, એ પેલા મકાનમાં કામ કરે ને, પેલા મકાનમાં ત્યાં.
હા હા, સંપત. હા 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 હા.
એ કે હજી મારે એ કે થોડીક પરીક્ષા દેવી. મેં કીધું વાંધો નહીં, જલ્દી આવજે. એ મારો પાકો ભાઈ બન, સમજ્યા?
ગામ ગામડે ફાવી ગયો છે એને એટલે.
હા, ગાડી લઈને જાય
હાલ હાલ તો ચાલ, હવે નીકળીએ. મારે આ ફ્રેન્ડ આવે છે, નાવા જઈએ છે વોટર પાર્કમાં.
એ પછી ક્યારેક લઈ જાય હો.
ચોક્કસ ચોક્કસ લઈ જવાનું હોય. હાલ અત્યારે હોય તો અત્યારે હાલ, ઠેલો મૂકી જા.
નહીં નહીં, ના ના, પેલા મારું ઘર હો.
હા હા, હાલ.
હા હા.
હવે છે ને,
જો જો કેવા લાગે છે આપણે બે. વાહ.
હવે છે ને બહુ ફોટા પડ્યા.
હા હા, તારો ફોટો કેવો મસ્ત આવ્યો.
મારી વાત તો સાંભળો તમે પેલા.
હા, બોલ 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 બોલ.
આ છે ને મોટા શેઠાણી બા કહેતા હતા, ઓલી જાડી છે ને એ કહેતા હતા કે ઓલો અશોક પાછો આવે છે, ચમચો દોઢ ફૂટ્યો.
હું હું કહેતી હતી? હું?
એટલે એને તેમ જ કીધું કે અશોકભાઈ પાછા આવે, એટલે હું એવું કહું છું કે ચમચો દોઢ ફૂટ્યો પાછો આવે છે આજે.
અરે અમને થયું કે આ નહીં બોલાવે હમણાં શેઠ ને શેઠાણી.
એ તો ઠીક, એ તો ઠીક. ઓલા શેઠાણીએ છે ને મને હંધાઈ દાગીના એના બધા દાગીના એના ક્યાં પડ્યા નહીં, એક એક દાગીના બતાવ્યા. મેં તો જોયા ને ત્યારે જ મને પહેરવાનું મન થઈ ગયું. આ દાગીના હું લઈને જલ્દી જલ્દી પહેરી જ લઉં એવું થઈ ગયું, પણ થોડો કંટ્રોલ કર્યો મેં.
હે, બહુ ઉતાવળી તું, બહુ ઉતાવળી હો તું.
એ જ કહું છું. અને છે ને ઓલી જાડી એને તમે માખણના બે લોંદા માર્યા અને નાની શેઠાણીનું હું બોલી વાકું વાકું હે તો મારી બાજુ જ થઈ ગયા. હું જે વાત કહું ને એ બધી મારી વાતને હાસી માનવા માંડ્યા. પહેલાં એવું કહેતા કે કોઈ દી એવું ના બોલે ને મારી નાની બેન જેવી છે ને, પછી બધું માનવા માંડ્યા. અને ઓલા નેહા મેડમ એ શેઠાણી તો મને પૈસા વગર પાણી નથી પીતા ઘરમાં આવે. એને હું એમ કીધા કરું કે તમે તો શેઠાણીમાં કેવા હારા દેખાવ છો, આમ ને તેમ ને કેટલું કેટલું બોલું ને તો એને બહુ મજા આવે. ટૂંકમાં આ ઘરમાં છે ને હંધાઈને તમે ફૂલ ચડાવીને સ્વાહા સ્વાહા કરશો ને તો બધાય હુમાયા કરશે આમાં.
તારી વાત સાચી છે. અને તું જબરી નીકળી હો કે તને ઘરેણા અને આ પૈસો, આ દાગીનો, આ બધું ક્યાં મૂકી એ પણ બતાડી દીધું.
હે આવડત જોઈએ આવડત. હે તમારી ભેગી રહી રહીને હું શીખી ગઈ, પણ તમે ના શીખા કાંઈ.
હા, ના ના, સાચી વાત. અરે મારે તો શેઠ હારે રહેવાનું હોય અને શેઠ તો ચાલાક જ હોય ને.
તો છે ને એ શેઠને ફૂલ ચડાવાય,
અરે ચડાવું છું, તને ખબર છે, આ પેલા 2000 લીધા, પાછા 500 લીધા અને એના પાકીટમાંથી 3000 કાઢી લીધા.
એ પાકીટમાંથી કાઢો એ વાત અલગ, પણ પાછા માયગા માયગ ન કરાય ને રૂપિયા.
ના ના, સાચી વાત છે. આ તો શું છે?
તો પછી એને આપણે ભરભરો કેમ બેસી પગાર આપે ને તો આપણે એમ કહેવાનું, ના ના શેઠ તમે રાખો, અમારે જરૂર પડશે ને ત્યારે તમારી પાસે લઈ લેવું, એમ કહેવાય. માયકા માઇક ખાવો ને તો એને એમ થાય કે આને જ રૂપિયાની જરૂર છે, ઘડીએ ઘડીએ માયકા કરે ને તો આને જ વસ્તુ ઘરમાંથી કાંઈ. મેં જો એ બે શેઠાણીના છે ને હાથનું બ્રેસલેટ એ સોરી લીધું ને ડોકનો છે ને એ લઈ લીધો, ખબર પડી?
હે? ના, વાહ, બહુ ચાલાક હો તું તો.
હા બેન ભાઈ દાગીનો જેટલો છે ને આપણે ગમે એટલું કાઢો ને તો ખબર જ ના પડે. અને કબાટ તો ખપડા તો મોટા મોટા સાર કબાટ ભર્યા, એમાંથી મને એને 10 થી 12 હાડીઓ આવી, કેવી મસ્તીની મસ્તીની છે.
હે, વાહ. પણ એ બધું છોડ, હવે
સાચી તો આપણો ટાર્ગેટ એનો દાગીનો છે.
તારી એ વાત સાચી, એને છોડ, એ તો બધું થાહે, પણ આ અશોક આવે છે એનું શું કરશું?
એને તો હું જોઈ લઈશ, હું જ લીપટી લઈશ એને. એકવાર આ ઘરમાં આવવા તો દે પાછો. આમ કરીને નો કાઢી નાખો ને તો મારું નામ એ જીજ્ઞા નહીં. જોજો તમે.
હા, અશોક આવ્યો, અશોક. <laughs>
હા, થાકી ગયો હું તો ગરમીની કામ કરી કરીને.
હા,
કેટલું કામ હતું નહીં આપણે? હા
હું છે અશોકભાઈ આવી ગયા એમ ને?
હા, પણ અત્યારે નવરા હોતી થઈ ગયા?
હા, તો વહેલું કામ કરીએ તો નવરા થઈ જઈએ ને અમે. કેમ, તમને કઈ વાંધો અમે વહેલા નવરા થઈ ગયા તો?
અરે કાંઈ વાંધો નથી, પણ બધાય કામ થઈ ગયા એમ કહું.
હા, કેમ? જોઈ આવો જાઓ, થઈ ગયા કે નહીં.
હા, તો સારું કહેવાય. સવારે કેટલા વાગે ઉઠો છો?
કેમ, તમારે કઈ કામ છે? તમારા કામથી મતલબ ને અમે કેટલા વાગે કામ કરીને નવરા થઈ જઈએ છીએ.
હા,
હા, તમે તો એમ વાત કરો છો જાણે કે આ ઘરના માલિક હોય. નોકર છો તો નોકરની જેવું વર્તન કરો ને.
ચા કરતા છે ને વધારે કેટલી ગરમ જ હોય, તમને ખબર નથી એ વાતની?
અરે હું એવી વાત નથી કરતો, પણ આને હું મારું ઘર સમજુ છું, સમજ્યા?
હા ભાઈ,
ના, અમે તો દુશ્મનનું ઘર સમજીએ. કેમ?
ના ના, મેં ક્યાં એમ કીધું કે તમે દુશ્મનની.
અમે છે ને અમારું ઘર સમજીએ છીએ ને એટલે જ વહેલા નવરા થઈ ગયા. જોવો, અમે ઘર કેવું રાખતા ને અમે ઘર કેવું રાખીએ છીએ.
ના ના, આ તો સારી વાત કહેવાય અને મને ખુશી થઈ. એમ તો હમણાં ગોવિંદભાઈ અહીંયા બાજુમાં રહે ને મળ્યા હતા, એણે કીધું કે એ ઘરનું સારું ધ્યાન રાખે છે, બધાય કામ કરી નાખે છે.
હા, તો રાખીએ જ ને એમ.
હા, ગોવિંદભાઈ નું ધ્યાન રાખવું પડશે, આપણી ઉપર નજર લાગે છે.
હા, હું બોલો છો?
અરે કાંઈ નહીં, તો અમે બંને જણા વાતો કરીએ છીએ.
હા ઠેક. અને બીજી કઈ તકલીફ તો નથી ને અહીંયા આમ?
તકલીફ શું હોય, આ જો શેઠની જેમ રાજ કરીએ છીએ. અને આ તમારા લગ્ન પતી ગયા?
હા, લગ્ન પતી ગયા હો, ઢગઈ તેડી આવ્યા. અને તમે આવ્યા ને અહીંયા મારે ગયા પેલા તે બહુ સારું થયું, મારે બધાય કામ પૂરા થઈ ગયા.
હે? હા
તો વધારે રોકાઈ ગયા હોત તો?
હા, હમ,
વધારે તો પછી કેમ રોકાવું, બધાય કામ થઈ ગયા તા તો એટલે.
સાચી વાત છે. આમે તું બહુ થાકી જશો ને કામ કરી કરીને. હવે આવી ગયા છે તો મદદ કરાવશે, બીજું શું?
હા,
ના ના, એ તો એમ જ હોય ને, પણ પેલા આપણે પછી અંદર જાવી, ત્યાં હું નિર્ણય લેશે.
એટલે શેનો નિર્ણય?
હવે આ ઘરમાં એક ઘરમાં ત્રણ નોકર તો ન હોય એટલે.
એમાં અંદર નિર્ણય હું? આ ઘરમાં બધાએ આપણું કામ જોયું જ છે. કેમ? અમે ઘરમાં કેવું કામ કરીએ છીએ ને એ શેઠને ને શેઠાણીને હંધાઈને ખબર છે.
હમ,
એટલે અમને તો કદાચ આ ઘરમાંથી જવાનું નહીં જ કે, એ તો અમને ખબર જ છે.
અરે
અને હવે તો એ લોકોને પણ અમારા વગર નથી હાલતું.
હે, ના ના, તો તો તમે લાગણીશીલ વ્યક્તિ છો. હાશીન મને બહુ ગમ્યું, સમજ્યા? તમે આવ્યા તઈ તમે આમ એવું બોલતા હતા ને, એટલે મને એમ લાગતું હતું કે આ હાવ કેમ આવું બોલે છે, પણ અત્યારે એવું લાગ્યું કે નહીં, તમે સારા માણસ જ છો.
એ તો હું જેની આંખમાં કમળો હોય ને એને એવું જ દેખાય. કદાચ એને એમ હતું આપણે આવ્યા ને ત્યારે કે અમારે પત્તું કાપશું, પત્તું કાપવા જ આપણે આવ્યા છે ને.
આ હું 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 બોલે?
એ તો કાંઈ નહીં, એ તો કે હા જાઓ જાઓ, તમે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ, થાકી ગયા છો બહુ કા.
હા, તમે નાઈ લ્યો, ધોઈ લ્યો, અને હંધુય કામેય થઈ ગયું છે અને રંધાઈ ગયું છે હંધુય.
થાકી તો રંધાઈ ગયું છે.
હા,
હા, રંધાઈ ગયું ને ગંધાઈ ગયું છે.
સારું સારું. હમ હમ હમ. હું કાંઈ વાગ્યું તું?
એ તો કામ કરતા હોય તો વાગતું તો હોય ને થોડું ઘણું અમને.
અરે, નિરાંતે કામ કરાય ને.
હવે નિરાતે જ કરશું ને, તમે આવી ગયા છો તો હવે મારે તો પરમ શાંતિ.
હા, હવે અમે સફાઈ કરશું
હા, સારું, ભલે.
ઘરની.
હમ હમ. અને આમ તમારું આ ગામ કયું?
કેમ, તમારે મારા ગામડે રોકાવા આવું?
આ તો મારે પેલા પૂછવું હતું, નહીં તમે સારા માણસ હો ને એટલે પૂછ્યું.
એટલે જ કઈ હારા માણસ એટલે ગામડું ના પૂછાય.
તમે ગામ પૂછશો, પછી ઠેકાણું પૂછશો, પછી હું તમારે કઈ અમારે ત્યાં લગ્ન કરવા છે અમારા ગામમાં?
હા, ના ના,
કોઈ છોકરી બોકરી છે એમ તો પૂછો. ના ના, અમારા ગામમાં બિલકુલ છોકરી છે જ નહીં, બરોબર ને?
અરે લગ્ન તો ક્યાં, મારા કિસ્મતમાં છોકરી જ નથી, સમજ્યા?
હા,
મારા હું કઈ નાનો નથી, મારા 30 ઉપર વરસ થયા છે.
હમ.
સાલી વરણ ઢંઢો એવું લાગે, 30 વર્ષ તો.
બોલવા આવે.
હા, એટલે તો હાલો આપણે અંદર જઈએ.
આપણે નહીં, તમે જાઓ.
જાઓ તમે. અમે તો હજી હમણાં જ પૂછીને આવીને જ બેઠા કે હું થાકી ગઈ તો ઘડીક વાર પોરો ખાવ, તેને હા પાડી ને એટલે જ પોરો ખાઈએ છીએ અમે.
હમ.
અને આ શેઠ છે એનો પગ બહુ દુખતો હતો, દરરોજ દાબી તો દેતા ને.
હા, માલિશ કરતો તો રોજ બામ ઘસી ઘસીને.
હમ.
અને શેઠાણીને
અમે હંધુય કરતા, પણ તમને તો એવું જ હશે ને કે અમે કઈ કરતા જ નહીં હોય, એમને એમ પગાર લેતા આવીશું નહીં, તમને એકને જ કામ કરતા આવડે છે.
હા, ઠેક, બસ. નહીં, અરે હું એમ નથી કહેતો, હું ત્યાં લગ્નમાં હતો ને તોય મને આઈની ઉપાધિ રહેતી.
તો લગનમાં તો જાવો ને, એને રોકાવું હતું ને. અમને શિખામણ દે છે, અમે આટલા વર્ષથી કામ કરીએ છીએ.
અરે તું કોની હારે લપ કરશો? હાલ હાલ, આપણે ઘરમાં કામ કર, લાડ બાકી છે.
હા, સાચી વાત છે. આવીને તરત પંચાયત ચાલુ કરી દીધી આપણી.
હા, કેમ આવું બોલ્યા કે હજી ઘણાય કામ બાકી છે? થોડીક વાર પહેલા તો એ એમ બોલ્યા કે ઘરના કામ બધાય થઈ ગયા છે, જે હોય એ અંદર જાવ એટલે ખબર પડે ને.